Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. આજે રાજપીપળાની નર્મદા કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી સંકલન બેઠકમાં ભરૂચના સાંસદ Mansukh વસાવા સહિત ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ અને તમામ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓએ હાજરી આપી હતી. આ સંકલન બેઠકમાં સાંસદે ડેડિયાપાડામાં વિતરણ કરવામાં આવેલી તકલાદી ઈ-રિક્ષાનો મુદ્દો ઉઠાવ્યો હતો અને સાથે સાથે નાંદોદમાં બહાર આવેલા RTE કૌભાંડમાં પોલીસની તપાસ ઝડપી બને અને આરોપીઓને પકડવામાં આવે તેવી માંગણી પણ તેમણે કરી હતી. આ સિવાય પણ તેમણે ઘણા બધા મુદ્દાઓ પર વાત કરી છે. શું કહી રહ્યા છે, જુઓ આ વિડીયોમાં.
જિલ્લા સંકલનમાં અગાઉથી જે પ્રશ્નો હોય આપણા, એ અગાઉથી મોકલવાના હોય છે કલેક્ટરશ્રીને. અને એ પ્રશ્નોને એ જે તે દિવસે સંકલનની મિટિંગ હોય ત્યારે એ ચર્ચા થતી હોય છે. તો આજે પણ કેટલાક પીવાના પાણીને લગતા પ્રશ્નો હતા, સ્કૂલને શાળા કોલેજના બિલ્ડિંગને લગતા કેટલાક પ્રશ્નો હતા. દરેક ધારાસભ્ય અને સંસદ સભ્યને આવા પ્રજાને ઉપયોગી જે સ્પર્શતા પ્રશ્નો હોય એની ચર્ચા થતી હોય છે. પણ આજની સંકલનમાં ખાસ કરીને વિશેષ પૂરક પ્રશ્નો અમે પૂછ્યા. એમાં ઈ-રિક્ષામાં જેમાં ખરીદી થાય છે, એમાં જે પણ સાધનો ખરીદાય છે એ તકલાદી થાય છે. જિલ્લામાં એવા સાધનો બહિષ્કાર કરવો જોઈએ, સરકારમાં પણ આનો રિપોર્ટ થવો જોઈએ. એ રીતના આજે એ પ્રશ્ન પણ મેં રજૂઆત કરી. અને બીજો કે નાંદોદ તાલુકાની અંદર તલાટીના અને સરપંચના ખોટા સહી સિક્કા બનાવીને ઘણા બધા લાભો લીધા છે. એને 15-20 દિવસ થઈ જવા છતાં પણ તપાસ થાય છે, પણ ગોકળ ગાયની ગતિ મંદ ગતિએ થાય છે. તો આજની સંકલનમાં એ પણ કલેક્ટર હતા, એસપીને પણ કીધું કે ભાઈ, આની ઝડપથી કાર્યવાહી કરો, જે પણ લોકો હોય એમ ધરપકડ તાત્કાલિક થઈ જવી જોઈએ, ભાગતા ફરે છે. એમાં આખા જે એમને જે ખોટું કર્યું છે એમને દબાવવાનો કે એનાથી બચવાના ઘણા બધા પ્રયત્નો કરી શકતા હોય છે, કાનૂની રીતે બચવાના બધા પ્રયત્નો કરી શકતા, પણ ઝડપથી કાર્યવાહી થવી જોઈએ. અને આટલો વિલંબ કેમ? કોનું રાજકીય દબાણ છે કે કોનો આ રીતના આ બધા પ્રશ્નની આવી ચર્ચા, મુખ્ય આ બે પ્રશ્નની ચર્ચા થઈ. બાકીના જે તે ધારાસભ્ય છે, હજુ મિટિંગ ચાલુ છે, મારે અન્ય કામમાં જવાનું, બહાર નીકળ્યું છું, પણ આ બે મુખ્ય પ્રશ્નો હતા. અને બીજું કે ચોમાસાના સમય આવે છે તો જે પણ રોડ રસ્તા હોય એ પેચવર્ક કરવાના, રિપેરિંગ કરવાના, અધૂરા કામો હોય તો પૂર્ણ કરવાના, જે જ્યાં અધૂરા કામો હોય ધ્યાન દોર્યું. ધારાસભ્યશ્રીએ બંને પણ એમના જે જે વિસ્તારની અંદર પીવાના પાણીના પ્રશ્નો છે, રોડ રસ્તા અધૂરા હોય તો કોન્ટ્રાક્ટરો પાસેથી ઝડપથી પૂર્ણ કરાવવાના, એ રીતના તાકીદ કરી.